મિત્રો, પાછલા વિડીયોમાં આપણે બે સહસંબંધિત સરાસરીના તફાવતની સાર્થકતા ચકાસવા માટે t મૂલ્યની ગણતરી કઈ રીતે કરવી તેના વિશે ચર્ચા કરી હતી અને તેમાં પણ ક્યારે બે સરાસરીને સહસંબંધિત કહેવાય તેની બે પરિસ્થિતિઓ અંગેની વાત કરી હતી. એક હતી પૂર્વ કસોટી ઉત્તર કસોટી અને બીજી હતી વ્યક્તિગત જોડકાની પદ્ધતિ. આ બંને પરિસ્થિતિમાં બે જૂથના મળતા પ્રાપ્તાંકોનો પ્રાપ્તાંકોના મધ્યકોને સહસંબંધિત મધ્યક એટલે કે સહસંબંધિત સરાસરી કહે છે. ત્રીજી પરિસ્થિતિ છે સહસંબંધિત સરાસરી માટેની આંકડાશાસ્ત્રીય રીતે સમકક્ષ જૂથ. બે જૂથોને આંકડાશાસ્ત્રીય રીતે સમકક્ષ કરવામાં આવ્યા હોય ત્યારે તેમના પ્રાપ્તાંકોના મધ્યકોને સહસંબંધિત મધ્યકો કહે છે, એટલે કે સહસંબંધિત સરાસરી કહે છે. પ્રસ્તુત વિડીયોમાં આપણે આ ત્રીજી પરિસ્થિતિમાં t મૂલ્યની ગણતરી કઈ રીતે કરવી તેના વિશે ચર્ચા કરીશું. આવી પરિસ્થિતિમાં એસઈડી એટલે કે standard error of difference between means, એટલે કે સરાસરીના તફાવત વચ્ચેના તફાવતની પ્રમાણ ભૂલ, સરાસરીઓ વચ્ચેના તફાવતની પ્રમાણ ભૂલ એસઈડી શોધવા માટે આ સૂત્રનો ઉપયોગ કરવામાં આવે છે. એસઈડી બરાબર વર્ગમૂળમાં પહેલા કૌંસમાં સિગ્મા વનનો વર્ગ પ્લસ સિગ્મા ટુનો વર્ગ ગુણ્યા બીજા કૌંસમાં વન માઇનસ આરનો વર્ગ, જ્યાં સિગ્મા વન બરાબર એસઈ વન એટલે કે standard error of mean of first group, જે શોધવા માટે આ સૂત્રનો ઉપયોગ કરવામાં આવે છે, એસડી વન અપોન વર્ગમૂળમાં એન વન. એસડી વન એટલે પ્રથમ જૂથનું પ્રાપ્તાંકોનું પ્રમાણ વિચલન અને એન વન એટલે પ્રથમ જૂથમાં પ્રાપ્તાંકોની સંખ્યા, અવલોકનોની સંખ્યા. સિગ્મા ટુ એટલે એસઈ ટુ એટલે standard error of mean of second group, એટલે કે બીજા જૂથની સરાસરીની પ્રમાણ ભૂલ, અને તે શોધવા માટે આ સૂત્રનો ઉપયોગ થાય છે, એસડી ટુ અપોન વર્ગમૂળમાં એન ટુ. એટલે એસડી ટુ એટલે બીજા જૂથના પ્રાપ્તાંકોનું પ્રમાણ વિચલન અને એન ટુ એટલે બીજા જૂથમાં પ્રાપ્તાંકોની સંખ્યા અને આર એટલે બંને જૂથના પ્રાપ્તાંકો વચ્ચેનો સહસંબંધાંક. મિત્રો, અહીંયા ખાસ ધ્યાન રાખવું કે જ્યારે આવી બે આંકડાશાસ્ત્રીય રીતે બે સમકક્ષ જૂથ બનાવવામાં આવ્યા હોય ત્યારે બંને જૂથમાં પ્રાપ્તાંકોની સંખ્યા, અવલોકનોની સંખ્યા સરખી હોય ત્યારે જ આપણે આરનો ઉપયોગ કરીને આ રીતે t મૂલ્યની ગણતરી કરવા માટે એસઈડી શોધી શકીએ છીએ. અહીંયા એક ઉદાહરણ આપવામાં આવ્યું છે. પ્રાયોગિક જૂથ છે અને નિયંત્રિત જૂથ છે.
પ્રાધ્યાપકોનું પ્રાયોગિક જૂથ છે અને તેમનું નિયંત્રિત જૂથ છે. બંનેમાં પ્રાપ્તાંકોની સંખ્યા એન વન એટલે પ્રાયોગિક જૂથમાં પ્રાપ્તાંકો એટલે પ્રાધ્યાપકોની સંખ્યા અને એન ટુ એટલે નિયંત્રિત જૂથમાં પ્રાધ્યાપકોની સંખ્યા સરખી ચાળીસ છે. એસડી વન બરાબર ચૌદ છે એટલે પ્રાયોગિક જૂથના પ્રાધ્યાપકોના પ્રાપ્તાંકોનું પ્રમાણ વિચલન ચૌદ છે અને તેમનો તેમનો મધ્યક, પ્રાપ્તાંકોનો મધ્યક છે સેવન્ટી સિત્તેર એક્સ બાર વન. તે જ રીતે નિયંત્રિત જૂથમાં પ્રાપ્તાંકોનું પ્રમાણ વિચલન છે ત્રણ એસડી ટુ અને તેમનો મધ્યક એક્સ બાર ટુ ચોપન છે અને બંને જૂથના પ્રાપ્તાંકો નો સહસંબંધાંક પોઈન્ટ સેવન એટ છે. પ્રાયોગિક જૂથના પ્રાધ્યાપકોને સંશોધન અભિયોગ્યતા વિકસાવવા માટે ચોક્કસ કાર્યક્રમમાં જોડવામાં આવ્યા હતા, જ્યારે નિયંત્રિત જૂથના પ્રાધ્યાપકોને આવા કોઈ કાર્યક્રમમાં જોડવામાં આવ્યા ન હતા. હવે બંને જૂથના પ્રાધ્યાપકોના પ્રયોગ પછી સંશોધન અભિયોગ્યતામાં કોઈ તફાવત જોવા મળે છે કે નહીં તેની ચકાસણી આપણે આમાં કરવાની છે. તે માટે શૂન્ય ઉત્કલ્પનાની આ રીતે રચના કરવામાં આવી છે. સંશોધન અભિયોગ્યતા વિકાસ કાર્યક્રમમાં ભાગ લીધેલ અને ન લીધેલ પ્રાધ્યાપકોના સંશોધન અભિયોગ્યતા કસોટી પરના સરાસરી પ્રાપ્તાંકો વચ્ચે સાર્થક તફાવત નથી. હવે આ ઉત્કલ્પનાની ચકાસણી કરવા માટે આપણે ટી મૂલ્યનું ગણ ટી મૂલ્યની ગણતરી કરવાની છે. તે માટે સૌથી પહેલાં એસઈડીની ગણતરી કરીશું. આ સૂત્ર અંગે આપણે ચર્ચા કરી ગયા છીએ. હવે આ તમામ મૂલ્યો જે આપણને આપવામાં આવેલા છે તે અહીંયા દર્શાવવામાં આવ્યા છે. હવે આપણે આ સૂત્ર એસઈડીમાં તમામ મૂલ્યો મૂકીશું, પણ એસઈડીના આ સૂત્રમાં સિગ્મા વનનો વર્ગ આપણે શોધવાનો રહે છે, સિગ્મા ટુનો વર્ગ શોધવાનો રહે છે, કારણ કે આના મૂલ્ય આપણને આપેલા નથી, પણ એનું સૂત્ર આપણે જોઈ ગયા છે. સિગ્મા વન બરાબર એસડી વન અપોન વર્ગમૂળમાં એન વન બરાબર ચૌદ છેદમાં વર્ગમૂળમાં ચાળીસ. ચૌદ એ પ્રથમ જૂથનું પ્રમાણ વિચલન છે, ચાળીસ છે પ્રથમ જૂથમાં પ્રાપ્તાંકોની અવલોકનોની સંખ્યા. આનો ઉકેલ મેળવતા છેલ્લે આપણને સિગ્મા વન બે પોઈન્ટ બે બે મળે છે અને તેનો વર્ગ જેની સૂત્રમાં જરૂર છે એ ચાર પોઈન્ટ નવ ત્રણ મળે છે. આ જ રીતે આપણે સિગ્મા ટુ એટલે બીજા જૂથના મધ્યકનું મધ્યકની પ્રમાણ ભૂલ શોધીશું. સિગ્મા વન એટલે પહેલા જૂથના મધ્યકની પ્રમાણ ભૂલ. બીજા જૂથના મધ્યકની પ્રમાણ ભૂલ શોધવા માટેનું અહીંયા સૂત્ર આપવામાં આવ્યું છે. તેમાં સૂત્ર મુજબ કિંમત મૂકતા આ રીતે આપણને રકમ મળે છે. જ્યાં ત્રણ છે એ બીજા જૂથનું પ્રમાણ વિચલન છે અને ચાળીસ છે એ બીજા જૂથમાં પ્રાપ્તાંકોની સંખ્યા, અવલોકનોની સંખ્યા છે, આ પ્રાધ્યાપકોની સંખ્યા છે. આનો ઉકેલ મેળવતા આપણને સિગ્મા ટુ બરાબર પોઈન્ટ ફોર સેવન મળે છે, ચાર સાત મળે છે, પોઈન્ટ ચાર સાત, અને એનો વર્ગ કરતાં આપણને પોઈન્ટ ટુ ટુ મળે છે. હવે આપણને એસઈડીની ગણતરી કરવાની છે, એટલે આ તમામ કિંમતો એસઈડીના સૂત્રમાં મૂકી દઈશું. ચાર પોઈન્ટ નવ ત્રણ છે એ સિગ્મા વનનો વર્ગ છે, પોઈન્ટ બે બે છે એ સિગ્મા બેનો વર્ગ છે અને પોઈન્ટ સેવન એટ છે એ આરનું મૂલ્ય છે, જેનો આપણે વર્ગ શોધવાનો છે. એટલે આનો ઉકેલ મેળવતા ફાઇવ પોઈન્ટ વન ફાઇવ આવે છે અને one minus seven one minus point seven એટના વર્ગનો ઉકેલ પોઈન્ટ સિક્સ વન આવે છે. હવે આનો ઉકેલ મેળવતા છેલ્લે આપણને વર્ગમૂળમાં ફોર પોઈન્ટ ફાઇવ ફોર મળે છે અને તેનું વર્ગમૂળ લેતા આપણને S E D two point one three મળે છે. હવે એસઈડી મળી ગયું છે અને એક્સ બારના મૂલ્યો આપણને આપેલા છે, એક્સ બાર વન અને એક્સ બાર ટુ. તેના આધારે આપણે હવે ટી મૂલ્યની ગણતરી કરીશું. ટી મૂલ્ય એટલે કે સીઆર એટલે કે ક્રિટિકલ રેશિયો એટલે કે ક્રાંતિ ગુણોત્તર. તેનું સૂત્ર છે વર્ગ માનાંકમાં X bar one minus X bar two છેદમાં એસઈડી. સૂત્રમાં જરૂરી કિંમતો મૂકતા સિત્તેર માઇનસ ચોપન માનાંકમાં અને છેદમાં બે પોઈન્ટ એક ત્રણ મળે છે, જ્યાં સિત્તેર એ પહેલા જૂથનો મધ્યક છે અને ચોપન એ બીજા જૂથનો મધ્યક છે અને બે પોઈન્ટ એક ત્રણ એસઈડી છે. આનો ઉકેલ મેળવતા છેલ્લે આપણને C R seven point five one મળે છે. હવે સીઆર ક્રિટિકલ રેશિયો મળી ગયા પછી ડીએફ શોધવાનો. ડીએફ બરાબર એન માઇનસ વન, જ્યાં એન બરાબર કોઈ એક જૂથમાં પ્રાપ્તાંકોની સંખ્યા, બંનેમાં પ્રાપ્તાંકોની સંખ્યા સમાન છે ને અહીંયા સહસંબંધાંક લેવામાં આવે છે, એટલે ડીએફ શોધવા માટે કોઈ એક જૂથમાં પ્રાપ્તાંકોની સંખ્યા એટલે એ ચાળીસ છે, એટલે ડીએફ બરાબર ચાળીસ માઇનસ વન થશે, એન માઇનસ વન, જે ઓગણચાળીસ મળે છે. હવે ક્રિટિકલ રેશિયો એટલે કે ટી મૂલ્યનું ટી મૂલ્ય મળી ગયા પછી અને ડીએફનું મૂલ્ય મળી ગયા પછી આપણે ટી મૂલ્યની સંભાવનાની સારણી જોવાની થાય છે. આ સારણી અહીંયા આપવામાં આવેલી છે. આપણે ડીએફ યાદ રાખવાનો છે. આપણે ડીએફ છે ઓગણચાલીસ અને આપણે આ સારણીમાં ડીએફ ઓગણચાલીસ શોધવાનો છે. ટી મૂલ્ય દર્શાવતી આ સારણીમાં ત્રણ ભાગ આપવામાં આવેલા છે. સારણી મોટી છે એટલે ત્રણ ભાગમાં આપવામાં આવેલું છે. એના પહેલા કોલમમાં ડીએફ છે. ડીએફમાં આપણે નીચે જોવાનું છે કે ઓગણચાલીસ છે કે નહીં. પહેલા ભાગમાં ઓગણચાલીસ નથી મળતું. બીજા ભાગમાં ડીએફમાં જોઈએ તો એમાં પણ ઓગણચાલીસ નથી મળતું. ત્રીજા ભાગમાં જઈએ તો ડીએફની નીચે પાંત્રીસ મળે છે અને ચાળીસ મળે છે, પણ ઓગણચાલીસ નથી મળતું. ઓગણચાલીસ, પાંત્રીસ અને ચાળીસની વચ્ચે કોઈ જગ્યાએ આવે અને એમાંથી એ મૂલ્ય અહીંયા આપવામાં આવેલું નથી, એટલે ઓગણચાલીસની જે સૌથી નજીકનું મૂલ્ય હોય એ જોવાનું. તો સૌથી નજીકનું મૂલ્ય છે ચાળીસ. એટલે હવે આપણે ચાળીસની લાઇનમાં સંભાવના પોઈન્ટ જીરો પાંચ, એટલે કે બીજા કોલમમાં પોઈન્ટ જીરો પાંચની સંભાવના માટેના ટી મૂલ્યો આપેલા છે, એને જોઈશું તો પોઈન્ટ જીરો પાંચની નીચે છે ટુ પોઈન્ટ ઝીરો ટુ ચાળીસની લાઇનમાં, ચાળીસ આપણો ડીએફ છે. અને એ જ રીતે પોઈન્ટ જીરો વનની નીચે આપણે પોઈન્ટ જીરો વન સંભાવના છે, એનું ટી મૂલ્ય છે ટુ પોઈન્ટ સેવન. એટલે કે સરાસરીની સાર્થકતા નિશ્ચિત કરવા માટે અપેક્ષિત સારણી મૂલ્ય ઓછામાં ઓછા મૂલ્ય પોઈન્ટ જીરો પાંચ કક્ષાએ બે પોઈન્ટ જીરો બે છે અને પોઈન્ટ જીરો એક કક્ષાએ બે પોઈન્ટ સેવન છે. એટલે આપણે આ બે મૂલ્યો યાદ રાખીશું. ડીએફ ઓગણચાલીસ માટે પોઈન્ટ જીરો પાંચ કક્ષાએ ટીનું અપેક્ષિત મૂલ્ય બે પોઈન્ટ જીરો બે છે અને પોઈન્ટ જીરો એક કક્ષાએ ટીનું અપેક્ષિત મૂલ્ય બે પોઈન્ટ સાત છે. આપણે આ બંને મૂલ્યો યાદ રાખવાના છે, કારણ કે એજ્યુકેશન સાયકોલોજી અને સોશિયલ સાયન્સીસમાં, એટલે કે શિક્ષણ મનોવિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાનોમાં સરાસરીની સાર્થકતા ચકાસવા માટે પોઈન્ટ જીરો પાંચ કક્ષાએ અને પોઈન્ટ જીરો એક કક્ષાએ ટીની સારણીમાં આપવામાં આવેલા અપેક્ષિત ટી મૂલ્ય સાથે આપણું કેલ્ક્યુલેટેડ ટી મૂલ્ય એની સરખામણી કરવામાં આવે છે. હવે આપણે આ બે મૂલ્યો યાદ રાખવાના છે. ડીએફ ઓગણચાલીસ માટે બે પોઈન્ટ જીરો બે પોઈન્ટ જીરો પાંચ કક્ષાએ અને બે પોઈન્ટ સેવન બે પોઈન્ટ સાત પોઈન્ટ જીરો એક કક્ષાએ અપેક્ષિત સારણી મૂલ્ય છે ટીનું. હવે આપણે આપણું ટી મૂલ્ય છે seven point five one, critical ratio છે સેવન પોઈન્ટ ફાઇવ વન, જે કેલ્ક્યુલેટેડ ટી મૂલ્ય કહેવાય છે. અને ટેબલ મૂલ્ય આપણે જોઈએ એ પ્રમાણે પોઈન્ટ જીરો પાંચ કક્ષાએ બે પોઈન્ટ જીરો બે છે અને પોઈન્ટ જીરો એક કક્ષાએ બે પોઈન્ટ સેવન છે. અને આપણું ટી મૂલ્ય એટલે ટી કેલ્ક્યુલેટેડ એટલે કે સીઆર આ બંને મૂલ્યો કરતાં વધારે છે અને એમાં પણ એ તો પોઈન્ટ જીરો એક કક્ષાએ અપેક્ષિત સારણી મૂલ્ય કરતાં પણ વધારે છે, એટલે આપણું ટી મૂલ્ય પોઈન્ટ જીરો એક કક્ષાએ ટી કેલ્ક્યુલેટેડ ટી ટેબલ કરતાં મોટું છે. એટલે જો કેલ્ક્યુલેટેડ મૂલ્ય પોઈન્ટ ઝીરો એક કક્ષાએ ટીના સારણી મૂલ્ય કરતાં મોટું હોય તો પોઈન્ટ જીરો પાંચ કક્ષાએ હોય જ. એટલે આવી પરિસ્થિતિમાં આપણે પોઈન્ટ જીરો એક કક્ષાએ ટીના મૂલ્યને, ટી કેલ્ક્યુલેટેડને એટલે કે સીઆરને એટલે કે ગણેલ ટી મૂલ્યને સરખાવીશું અને જ્યારે આપણું ટી મૂલ્ય અપેક્ષિત સારણી મૂલ્ય કરતાં વધારે હોય ત્યારે શૂન્ય ઉત્કલ્પનાનો અસ્વીકાર કરવામાં આવે છે. એટલે કે અહીં સંશોધન અભિયોગ્યતા વિકાસ કાર્યક્રમમાં ભાગ લીધેલ અને ના લીધેલ પ્રાધ્યાપકોના સંશોધન અભિયોગ્યતા કસોટી પરના સરાસરી પ્રાપ્તાંકો વચ્ચે સાર્થક તફાવત નથી. આ શૂન્ય ઉત્કલ્પનાનો અસ્વીકાર કરવામાં આવે છે અને તારવવામાં આવે છે કે સંશોધન અભિયોગ્યતા વિકાસ કાર્યક્રમની પ્રાધ્યાપકોની સંશોધન અભિયોગ્યતા પર અસર પડે છે. જૂથ વન એટલે કે કાર્યક્રમમાં ભાગ લેનાર પ્રાધ્યાપકોનો મધ્યક સિત્તેર છે અને કાર્યક્રમમાં ભાગ ન લેનાર પ્રાધ્યાપકોનો મધ્યક ચોપન છે. એટલે કે કાર્યક્રમમાં ભાગ લેનાર પ્રાધ્યાપકો એટલે કે પ્રાયોગિક જૂથના પ્રાધ્યાપકો નો દેખાવ સંશોધન અભિયોગ્યતા કસોટી પર નિયંત્રિત જૂથના પ્રાધ્યાપકો કરતાં સારો છે. તો દોસ્તો, આ રીતે આપણે પ્રસ્તુત વિડીયોમાં સહસંબંધિત સરાસરી માટે ટી મૂલ્યની ગણતરી કઈ રીતે કરવી તેની ત્રીજી પરિસ્થિતિ વિશે ચર્ચા કરી. હવે પછીના વિડીયોમાં ટી કસોટી વિશે થોડી વિશેષ ચર્ચા કરીશું. ત્યાં સુધી ગુડ બાય.